નગરપાલિકા દ્વારા અ, જાહેર અખબારમાં ન્યૂઝમાં આવ્યું છે કે નગરપાલિકાનું જે ભાડાની જે તકરાર ચાલી રહી છે એમાં અ, આજ રોજ નવા સીઓ દ્વારા અ, દુકાનો સીલ કરવાની એવું જાહેર અખબારમાં ન્યૂઝ આવેલા છે, જેને લઈ અને તમામ અ, નગરપાલિકાના જેટલા પણ વેપારીઓ છે એ લોકોએ સડેચોક અ, બંધ પાડ્યો છે. જ્યાં સુધી આનો નિર્ણય ના આવે ત્યાં સુધી તમામ દુકાનો બંધ રહેશે.